સુરતની ઉમરા પોલીસે ચોરીના પાંચ વાહનો સાથે ચાર આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપીઓ પાસે ચાર મોપેડ અને એક બાઇક કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેરના છેલ્લા ઘણા સમયથી વાહન ચોરીના ગુનાઓ આચરતી ટોળકી વિરુદ્ધ પોલીસે કડક કાર્યવાહી કરી છે. સુરત શહેરની ઉમરા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન આરોપીને ઝડપી પાડ્યા છે. પોલીસે પાંચ વાહનો સાથે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે વિષ્ણુ ઉર્ફે વીકે લલુભાઈ ખત્રી, ધ્રુવ ઉર્ફે જોન મુકેશભાઈ કહાર, અમિત પિન્ટુભાઈ રાઠોડ અને હર્ષ ઉર્ફે પાંચકો દીપકભાઈ કહારની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી પોલીસે ચાર મોપેડ અને એક બાઇક કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. આરોપીઓ પકડાઈ જતા ઉમરા, અઠવા, ઉધના, સલાબતપુરા પોલીસ મથકમાં નોંધાયેલ ગુનાના ભેદ ઉકેલાઈ ગયા છે.